અપૂર્ણાંક હોય અને પાંચ સંમેય સંખ્યા માંગે તો શું કરવાનું? તો સૌથી પહેલા આપણે જેમ અગાઉ વાત કરી એમ રકમ લખી દે, થોડી થોડી જગ્યા મૂકી દઈએ છે. હવે મહત્વની વાત, છેદ સરખા છે. જો કાંઈ ના હોય તો એક લખવાનો, છેદ સમાન હોય તો લસા આવે નહીં. પાંચ સંમેય સંખ્યા માંગી એટલે પાંચમાં એક ઉમેરવાનો છે. આ રફકામ છે આપણું. 5 વત્તા 1, કેમ કે પાંચ સંમેય સંખ્યા માંગી. 6 વડે આપણે અહીંયા ગુણીએ છે, ઉપર પણ 6 વડે ગુણીએ છે અને હવે એનું સાદુરૂપ આપી દઈએ છે. 6 તેરી 18, 6 પંચા 30, 6 ચોક 24 અને 6 પંચા 30. આમની વચ્ચેની જે સંખ્યા આવશે એ આપણો જવાબ હશે. તો જોઈ લે છે, આની વચ્ચેની સંખ્યા 18 પછી એટલે કે 19 ના છેદમાં 30, 20 ના છેદમાં 30, 21 ના છેદમાં 30, 22 ના છેદમાં 30 અને 23 ના છેદમાં 30. તો આ રીતે પાંચ સંમેય સંખ્યા આપણને મળી જશે.